ભાઈ અક્ષર મંદિરનો વ્યૂ ભાઈ, આપણે ત્યાં જઈને જોઈએ ભાઈ કેવો વ્યૂ છે. અક્ષર મંદિરનો ભાઈ સાઈડની બાજુનો ભાઈ વ્યૂ છે ભાઈ. અહીંયા ભાઈ એર બેર ચાલુ હોય ભાઈ. રોહન મંદિર, રોહન હું આ છે. તો રોહનભાઈ ક્યાં ફોટો? ફાઇનલ ભાઈ આપણે અક્ષર મંદિરે પૂગી ગયા છે ભાઈ. આવું ભાઈ કઈ અક્ષર મંદિરનો ભાઈ લોકેશન છે. ગોંડલમાં તમે આવી શકો ભાઈ. તો અંદર હું તમને બતાડું કે અક્ષર મંદિરનું કેવું છે ભાઈ. આવું ભાઈ અક્ષર મંદિર છે, ફોટા ભાઈ પાલી જાવ. અક્ષર મંદિર છે ભાઈ આપણું. તો જોઈએ અક્ષર મંદિર કેવું છે, અંદર જાવી ભાઈ. આવું છે અત્યારે. હવે તમને બરોબર દેખાતું હોય ન દેખાતું હોય ભાઈ. અંદર ભાઈ આપણે કાંઈ ખબર નથી ભાઈ, વ્લોગ ઉતારવા દેશે કે નથી ઉતારવા દેતા ભાઈ. તો એ થોડુંક જાણી લઈશું ભાઈ, ઉતારવા દેતા આપણે ઉતારશું ભાઈ વ્લોગ. વિડીયોમાં અમારા ભાઈ ટેર લઈને બન્યા રહેજો ભાઈ. તમને થોડો ઘણો ભાઈ ફોટા બોટા પાડીને એમાં દેખાડું ભાઈ. તો જોઈ ભાઈ અંદર આપણે અલાઉડ છે કે નહીં. એને લીધે આપણે દર્શન બર્શન કરી લીધા ભાઈ. તો આપણે હેઠે જ આવી અને ફોટો બોટો ભાઈ થોડા હું તમને બતાડું પાડી ભાઈ ફોટા. તો આપણે હેઠે જઈને મળ્યું ભાઈ. આ છે ભાઈ હવે આપણું અક્ષર મંદિર ભાઈ. આપણે ફોટા બોટા પાડીને જોઈ ભાઈ હું હે. આવું ભાઈ મંદિર છે આપણે અક્ષર મંદિર ભાઈ. તો જોઈ ભાઈ ફોટા આપણે કઈ બાજુ પાડવી, ક્યાં પાડવી. તો આ છે ભાઈ અમારું રોહન મંદિર. રોહન હું આ છે. તો રોહનભાઈ ક્યાં ફોટા પાડવા? તો આપણે ભાઈ ફોટા આગળ પાડવાના છે ભાઈ. લોકેશન જોઈ ભાઈ ક્યાંથી સારું આવે ભાઈ. આ છે આપણે અક્ષર મંદિરનો ગેટ ભાઈ. રોહનભાઈ ફોટા ક્યાં પાડવા? અહીંયા પાડવા ભાઈ? અહીંયા પાડી લેવી ભાઈ, પાછળનો વ્યૂ સારો આવે. તો ભાઈ આપણે પાછલી સાઈડ જવી છે ભાઈ. આપણે ગોંડલની નદી છે એ બાજુ ભાઈ. આ છે આપણો ભાઈ અક્ષર મંદિરનો વ્યૂ ભાઈ. આપણે ત્યાં જઈને જોયું ભાઈ કેવો વ્યૂ છે, શું હે ભાઈ. તો હું તમને ત્યાં જઈને બતાડું ભાઈ. અમારા વ્લોગમાં ભાઈ તમે બન્યા રહીજો ભાઈ ઠેઠ લગી.
ભાઈ થોડાક ફોટા બોટા પાડશું તમને ભાઈ, આપણે ઇન્સ્ટામાં મળી જાય ભાઈ ફોટા. તો ભાઈ આપણે આ પહેલી વાર ભાઈ થોડુંક પબ્લિકમાં ભાઈ વ્લોગિંગ કર્યું હોય ભાઈ. તો જોઈ ભાઈ આપણે આગળ જઈને મળ્યું ભાઈ. તો ફાઇનલી અહીંથી આપણે ભાઈ ગજબનો ભાઈ અક્ષર મંદિરનો ભાઈ વ્યૂ આવ્યા ભાઈ. તો તમે ભાઈ એકવાર હું તમને વ્યૂ બતાડું ભાઈ. તો આપણે જોઈ ભાઈ આ વ્યૂ કેવો છે અંદરનો. આવો ભાઈ કંઈક વ્યૂ છે ભાઈ અહીંયા અક્ષર મંદિરનો ભાઈ.
આમ ફોટો તો પાડ, આમ આમનો બધો હવે એકાદો વિડીયો ઉતાર.
ગજબનો ભાઈ વ્યૂ છે અક્ષર મંદિરનો ભાઈ. તમે આવી શકો ભાઈ અક્ષર મંદિર ગોંડલના ભાઈ. આપણે ગણેશભાઈનું મકાન છે એની બાજુમાં જ છે ભાઈ અક્ષર મંદિર ભાઈ. આવો ભાઈ પાછલો એનો ભાઈ સાઈડનો વ્યૂ છે ભાઈ. ફાઇનલી ભાઈ આપણે હેઠે જ આવી છે ભાઈ. ને ભાઈ લોકેશન ભાઈ ગજબનું છે ભાઈ અક્ષર મંદિર.
કેટલામાં? પછી
તો ભાઈ થોડાક ફોટા બોટા પાડશું તમને ભાઈ ઇન્સ્ટામાં મળી જાય ભાઈ ફોટા આપણે.
તો કેમ કર્યું?
આવું ભાઈ આપણે તો અક્ષર મંદિરનું ભાઈ સાઈડની બાજુનો ભાઈ વ્યૂ છે ભાઈ. અહીંયા ભાઈ એર બેર ચાલુ હોય ભાઈ. પાણી ગજબનું હોય ભાઈ અહીંયા. કેમ છે, નાવું હે ભાઈ? ના નહીં, નાવું નથી. તો ભાઈ નાવાનું પાણી ગજબનું ભાઈ, પણ આપણે ભાઈ નાવું નથી ભાઈ. હે ભાઈ ફોટા બોટા પાડીને તમને ભાઈ ઇન્સ્ટામાં મળી જાય આપણા ફોટા ભાઈ. ફોન બોન ભાઈ પડી ન જોવો પાણી બાણીમાં. 20,000નો ફોન જણાઈ જાય ભાઈ. તો ભાઈ ફોટા બોટા પાણી તમને દેખાણું ભાઈ. હવે ભાઈ પાછળનો સાઈડનો વ્યૂ છે અક્ષર મંદિરનો. ફાઇનલ થોડા ઘણા ભાઈ ફોટા બોટા પાડશો આપણે. હું ને અમે ભાઈ રોહનભાઈ બે ગોંડલ આવ્યા છીએ ભાઈ અક્ષર મંદિરે ભાઈ. અક્ષર મંદિરનો ભાઈ તમે વ્યૂ એક હજી એક વાર ભાઈ જોયો ગયો ભાઈ. આવો આપણે કંઈક વ્યૂ છે અક્ષર મંદિરનો ભાઈ. તો આપણે ફોટા બોટા પાડીને જોયું ભાઈ શું કેવું રિઝલ્ટ આવે ભાઈ. રોહનભાઈ ક્યાં ફોટા પડે? અહીં ફોટો પાડો ભાઈ.
અહીંયા પાડી, અહીંયા આમ.
તો અહીંયા ભાઈ ફોટો પાડીને તમને બતાડો ભાઈ ફોટો કેવો પડે આપણા આઈફોનમાં.